વડોદરાની માંજલપુરની પંચવટી સોસાયટીમાં ગણેશ ઉત્સવ દરમિયાન નિઃશુલ્ક આરોગ્ય તપાસ શિબિર યોજાઈ. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી પંચવટી સોસાયટી ખાતે છેલ્લા 25 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે પણ ગણેશ ઉત્સવનું આયોજન પર્યાવરણને અનુકૂળ ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરીને કરવામાં આવ્યું છે. મંડળ દ્વારા ગણેશ સ્થાપનાના પાંચમા દિવસે જાહેર જનતા માટે નિઃશુલ્ક આરોગ્ય તપાસ શિબિર, મેડિકલ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય શિબિર જય બજરંગ યુવક મંડળ અને આદિક્લુરા હોસ્પિટલના સહયોગથી યોજાઈ હતી, જેમાં આદિક્લુરા હોસ્પિટલના નિષ્ણાંત ચિકિત્સકોની ટીમે મોટી સંખ્યામાં આવેલા લોકોનું આરોગ્ય તપાસ કરી હતી. આ શિબિરમાં રક્તદબાણ, બ્લડ પ્રેશર, મધુપ્રમેહ, સુગર ચેકઅપ અને શારીરિક માપન, બોડી માસ જેવી અનેક પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી. આયોજકોએ જણાવ્યું હતું કે આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય આપણા સ્વાસ્થ્યની કાળજી અમારી પ્રાથમિકતા છે તે સંદેશને સાર્થક કરવાનો હતો. આજના વ્યસ્ત અને ભાગદોડ ભર્યા જીવનમાં લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહે છે અને આહાર વિહાર પર ધ્યાન આપતા નથી, જેને કારણે નાની મોટી બીમારીઓનો ભોગ બને છે. ગણેશ ઉત્સવ જેવા પર્વના માધ્યમથી સમાજ સેવા કરવાનો અને લોકોને બીમારીઓથી પીડાતા અટકાવવાનો ઉમદા હેતુ આ શિબિર પાછળ હતો.
અમે આજે જય બજરંગ યુવક મંડળ, જેને અમે 25 વર્ષ મૂર્તિ સ્થાપનાને અમે પૂરા કર્યા છે, એ નિમિત્તે અમે આજે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે આદિક્યોરા હોસ્પિટલ સાથે. અને આજે અમે આ કેમ્પ લગભગ અત્યારે 9 વાગ્યાથી ચાલુ કર્યો, જ્યાં અત્યાર સુધી 75થી 80 પેશન્ટ ચેકઅપ કરાવી ચૂક્યા છે અને લગભગ 250 પેશન્ટનું ટોટલ ચેકઅપ કેમ્પ રાખેલું છે. આના સાથે અમે અંધજનોનું આરતી, એના પછી નાના બાળકોની ગેમ્સ, એના પછી અનાથ બાલિકાઓની સાથેની આરતી અને આવી બધી પ્રવૃત્તિ બાકીના આવતા દિવસોમાં રાખેલ છે.